મિત્રો, ભાજપની સરકાર દિલ્હીમાં આવી હમણાં શામ દામ દંડ ભેદ કર્યું. ભાજપે ત્યાંના પણ આગેવાનોને, દલિત આગેવાનોને, સામાજિક આગેવાનોને, શૈક્ષણિક આગેવાનોને કીધું કે ભાઈ, તમે અમને મત આપો, અમે તમારી ઝૂંપડપટ્ટી નહીં તોડીએ. મિત્રો, ભાજપે દિલ્હીમાં આવીને બે કામ પેલા કર્યા. શું ખબર છે? જે બાબા સાહેબ આંબેડકરનો ફોટો મૂકવામાં આવ્યો હતો તમામ સરકારી કચેરીઓમાં, પહેલું કામ ભાજપે ઈ કર્યું કે બાબા સાહેબનો ફોટો હટાવવાનું કામ કર્યું. મિત્રો, આ એને કરવા માટે સરકાર આપી હતી આપણે? દિલ્હીની જનતાએ એટલા માટે એને સરકાર આપી હતી? આવું કરવું જોઈએ આપણે? મિત્રો, તમે કહો, આવું કરવું જોઈએ? બાબા સાહેબ આંબેડકર એ માત્ર દલિત સમાજના નેતા નથી. દલિતો એમને ભગવાન માને છે, પણ સર્વ આજે ભારત જો કોઈ ઋણી હોય, ભારતનો એક એક નાગરિક ઋણી હોય, ભારતનો એક એક એસટી, એસસી, ઓબીસી થી માંડીને તમામ વર્ગના લોકો જો ઋણી હોય તો બાબા સાહેબના છે. શું કામ? એમણે બંધારણ આપ્યું ને એટલે આ નરેન્દ્ર મોદી ચા વેચતા વેચતા પ્રધાનમંત્રી બની શક્યા છે. મિત્રો, આ વાત સાચી છે? બાબા સાહેબ આંબેડકરે બંધારણ આપ્યું, ચૂંટણી લડવાનો હક આપ્યા તમને ને મને. અને અત્યારે ભાજપના તમામ નેતાઓ જે સત્તા ઉપર બેઠા છે ને, એ બાબા સાહેબ આંબેડકરને દુઆ કરે સાહેબ.